હાલ ફટાફટ ધોઈનમાં જવાનું, ધોઈન બોઈન ગાય ને આમ જો કાંઈ ગાવી આવવાનું, બરોબર?
એ હો હાલો.
આ કોનો ફોન આવ્યો? આ રમા કાકાનો. હા, લે શા પડ્યા? હારું હાલો. આ રમા કાકાને આવા નવા ધંધા હોય.
શું થયું?
અહીંયા વાડિયા જતા હતા, વાડીમાં પીડ્યા મોટરસાયકલ લઈ.
હા તો તમે અહીંયા જાઓ ખાયો ખા.
હાલું જાવ તું જાજે ધોઈનમાં, નામ જો કાંઈ ગાવી આવજે પાછી.
એ હો. આ છે ને વઈ ગયા અને અત્યારે છે ને હારો મોકો છે. લાય ખાયો ખા ભીખાને ઘરે જાવ, ભીખાને મળવા. આ તો બેવું છે કેટલી ઘડીએ.
હજી આ તો ફૂલડી એવી નહીં કાંઈ, મારું બેટું આજ તો હુજતું નથી. આવી જાય તો કામ થાય. કાંઈ કાંઈ રોજ તો મારી બેટી વહેલી વી આવે અને કેવો મને એને કોણ લઈશું હે ને કાંઈ ખબર જ પડતી.
કા ભીખા?
એટલે ભલામણી આટલી બધી કોઈ વગદો ન કરે, તને ખબર તો હે કે તારા વિના મને હે ને આમે પલ પલ જોવું ને હે પાણી નથી ભાવતું ભલામણી.
એ પણ એમાં એવું હતું, મારા ઘરવાળો હતો ને એટલી જાય પછી આવું ને
પણ એને હે ને આખું મોઢું ન જોયું ને તગડી મૂકે બારું.
એ મેં કાઢી મૂક્યો એટલે જ હું આવી અહીંયા.
પછી મારે શું બીજું એક જ ગુડાઈ જાય ને તો લોસા થાય.
હે એટલે તું બીજી વાર બોલે?
અરે હું કોઈ દી બોલું મને એમ થાય ને કે હે ને તારા સિવાય તો આમ જો જ્યાં તારું મોઢું ન જોવું ને ત્યાં સુધી પાણીનો ઘોટો ગરા હોરો નથી ઉતરતો
તે મને એવું થાય છે ભીખા.
એમ ને.
હા
એટલે તે આજ થોડોક ખાલી વિદ્યા કર્યા ને મને એમ થઈ ગયું આજ મારા માટે હે ને કાંઈ નથી, મોહ માયા દોલત બધું એ, પણ તું ન હોય ને એટલે પૂરું કાંઈ નહીં, શેત્યા નાશ બધું.
તે મારે એવું જ થાય છે, તું ન હોય ને એટલે મને છે ને ગમતું જ નથી.
તારે હેને દીમાં બે ટાણા તો અહીંયા હે ને આવાય
એ હું પણ સાનમાની સાનમાની આવીશ હવે હો.
તો ઓલા કાંઈ ન કરાય. તારા ઘરવાળા હે ને લેવું લાગે ને તો કોથેરીઓ કરી નાખાય, ભલે ને પીનું ઢીમ થઈ જતું હોય.
પણ ઈ છે ને તિયારનો દીકરો છે. હા
યાર તો છે, હું તો એટલો હોશિયાર હોઉં ને તો એ મારો બેટો હે ને તને આવા મજા કરાવે.
તો
મારા ધીમા નો પૈસા પૈસા તને ખબર તો કાંઈ પાર ખરો હે.
એ ભીખા, મને થોડાક પૈસા દે ને, મારે વાપરવાના ખૂટા છે.
એટલે એમાં માગવાના ન હોય, તારે તારા તારા જ છે આ બધું. હું હતો તો તારો થઈ ગયો તો આની મારી કિંમત હોય.
આ બધા મારા.
એ રાખીને તું કેટલા છે લાખ રૂપિયા છે તું ગણી નહીં રે, ત્રણ દીએ ગલાય વેલી.
હા હા એટલે મારે વાપરવાના થઈ ગયા.
હા, અને ઓલાને હે ને બે દી નું છે ગામતરું કઢાય.
હા હવે એવું જ કરવું છે. બે દી એમ કેવું છે કે હું જઈશ મારા બાના ઘરે એમ કરીને અહીં વી આવીશ.
એની કરનો પાયો થોડોક ભાંગલો છે, આની કર હોરી બે ને.
આ બસ
હા, પાયો થોડોક નબળો હે ને એટલે.
તો પણ નવો ખાટલો લઈ લેવાય.
અને ઓલાને છે કામે બામે હે ને ગુડી દેવાય તો તારે ને આખો દી તું ને હું હે ને જપા જીપી ઝીણી ઝીણી વાતો તો કર્યા રાખી.
બાકી તું તિયારનો દીકરો છે હો ભીખા.
અરે ત્યાર તો રહેવું જ પડે ને, અડધી જિંદગી કાઢ નાખી અને વળી જાતી જિંદગી સારું કર્યું. તારો મારો હે ને કંડી હથવારો થયો તો હાસું ને.
અને તને ભાઈ ખબર જ ન પડે, તને ભીખાની કાંઈ જરાય પડી નથી.
ના હો.
ક્યારેક ક્યારેક તો મને રૂંગું આવી જાય.
મારે જવું છે ભીખા દાદાને ઘીરે. આ થોડુંક કામ છે અને ભીખા દાદા પાસે છે ને થોડાક પૈસા લેવા છે, મીઠી મારીને પૈસા કઢાવવા છે. જાતો આવું.
આ રોકડા મોટરસાયકલ પીડ્યું, જો સાવી લાગી જાય ને બાપને મેં ચક્કર મારતો ગામમાં. પેટ્રોલ આમ તે ફૂલ છે મારું દીકરું ફૂલ. એ લાગી ગઈ.
કિધર કિધર જાના?
હે કોણ? હું ક્યાંય નથી જાતો.
હા, હું શું કહું છું, એટલે હાલને ઓલા રમા કાકા ન્યા જ આવી.
શું ક્યાં શું?
એટલે એ ક્યારના ઘાણ કરે, કઈક વાડીમાં પીડ્યા.
હે કેમ કરતા?
હા, એ વાડિયા જાતા છે. ઓલું એને મોટરસાયકલ છે ને ઓલું ઢેફરિયારો,
હા ભાઈ હાલતા બંધ થઈ જાય, બ્રેક ન લાગે, ચોટી જાય તારું બાપ મોટરસાયકલ.
આ શેન રહી ને એનો પંખો નહીં હોય, તે એનું સંપલું આમ સટકી નીમાં આવી ગયું.
હે સપલું આવી દીમાં શું થાય?
શેન ખડી જાય અને મોટરસાયકલ જાતું હતું આમ, ઈ કે આમ ટર્ન મારી ગયો ને સીધો વાડ.
હે હમ બરોબર. પછી દવાખાને લઈ ગયા નહીં?
મારા ફોન આવ્યો તો મેં ફોન ઉપાડીને કીધું આવું છું.
હમ
તો એનો પાછો ફોન આવ્યો કે બટા 500 1000 લેતો આવજે. હું પછી અહીંયા ન ગયો ને અહીં આવી ગયો.
તે હે તે કેસ તો ખરા જાવું જા નહીં 500,000 દે તારા બાપ.
હા ના લાઈ તારી
નથી કાકા, હું કાકા ઓલા રૂખડા મોટરસાયકલ ચાલુ થઈ ગયું, માણસ પાછો પોઈન્ટ નહીં પડે.
તો ઉભો રહીને છાનો માનો.
હવે હું તને શું કહું, હવે પાછી કેદી પછી આ કે આવી
એ શું હવે 2 દી પછી આવીશ
આખા બે દી આખા નો કઢાય.
તો છે ને કાલ આવીશ હો.
કાલ હે ને સમજો ખરા બપોરે આવજે.
બપોરે?
હા,
અત્યારે કોઈ માણાય ન હોય કા?
માણાય નું હોય અને અવરો જવરો હે ને ઓછો થઈ જાય.
હા તે વાંધો નહીં. અને આમ જો ભીખા, તું છે ને ઉપાધિ ન કરતો, હું છે ને હવે તારી હારે જ રહીશ.
બસ. અને તું જ્યાં સુધી આય નહીં ને ત્યાં સુધી મને કાંઈ પૂજે જ નહીં. મને તારું મોઢું ન જોઉં ને ત્યાં સુધી એમ થાય કે આ બધી અંધારું અંધારું જ છે.
એ ભીખા, મને ન ગમતું તાર વગર તો શું કરવું?
તને ભગવાને હે ને ઊંધો રોંગ સાઈડ કરી નાખ્યું. આપણા દેહનો પહેલેથી ભેટો કરી નાખ્યો હોત ને તો એને કેવી મજા આવે છે.
તો તો જામો પડી જાત કા?
તો ઓલી મને અત્યારે આ ઉંમરે એ 4-5 છોકરા આપણા નિશાળે જતા હોત.
હા એ ભીખા, હું તને શું કહું છું,
હે, અને હું મારા છોકરા એમ કહું કે તારી મીમી સાઈ જઈ. અને આ તો એ બધા કોડ તો હે ને બધા પાણીમાં ગયા આપણે.
તય શું એ ભીખા, આપણાને છે ને એકમાં ઘરવાળો એક જ નડે છે, એને છે ને ટપકાઈ દે.
હે લાઈન એક દી કોક દી છે ને એને ફિનાઈ પાઈ દઉં થોડીક અને મોનો કોટો.
હા એટલે વાંધો નહીં આપણે.
પછી તું તો નહીં ખોટું લગાડ ને
એ હું નહીં ખોટું લગાડું.
તો તે કામ કરી જુઓ એમ સમજ તું.
શું?
આ બાપનામાં સાવી ક્યારેક પોઈન્ટ લાગી છે ચક્કર મારતા હું શું કહું?
હા
હા,
હા, છે કોનું પણ?
લોખંડનું છે તારું બાપ.
એ જાડિયા, તાર દુહાને લાયા
શું છે પણ અહીંયા કેના બધા?
ગોબરો હાપડશે.
એ પણ
તારી બાયડી રહીને ભીખાના પ્રેમમાં રંગાઈ ગઈ.
એ ભાન તો છે ને, શું બોલે એ ધૂનમાં જઈશ.
કોણ ભીખો? ભીખો
પણ તું સમજતો નથી, ભીખાના ઘરે બેઠી હે ને બે સમજો સુમા સામી બહુ હાલે, બહુ આગળ વાત હાલી જઈ.
એટલે તું જીના તેના બૈરા નામ દે માં એક કામ કર, હાલ મને દેખાય અને જોઈને મારું બૈરું ન હોય ને એટલે તું જો.
હાલ દેખાડું, હાલ હાલે હાલ ગોબર તને દેખાડું હાલ.
શું
એ
ઈને નથી આવું, તું ગામમાં નજરો નો દે.
મારા દીકરા હરખી કઈ વાત કરી નહીં. શું હોય શી ખબર. આપણે પાછું ચાલુ કર્યું.
ભીખા, હું આવીને એની 2 કલાક થઈ ગઈ, હવે છે ને હું જાઉં.
ના ઘડીક નથી જવું હજે, મેં હે ને તારે હરખી વાત જ નથી કરી. તું જાય તો મને કે હા ગમશે જ નહીં.
ભીખા, મને ન ગમતો તારા વગર.
ભીખલા, તારી જાતના ભીખલા, મારી ભયારે બેઠો.
ઉભો ઉભો, શું છે?
શું છે ની દીકરીનો ક્યાં થાસ? મારી વહુને અહીંયા બોલાવીને બથોડા ભર્યા હતા અને હજી મને પૂછે શું છે?
એ વાત સાંભળો, હું છે ને દૂધ લેવા આવી હતી કા?
એ મેં હાથ હાથ કર્યો તો.
હા, એ તો મને ખબર, તું દૂધ લેતી હતી, બથોડા ભરતી હતી. જાણી રાખ તું આને.
માણા સાંભળશે. બેસ બેસ બેસ.
માણા ભલે સાંભળે, તારી મને તને છે ને
એટલે રવા દે,
એ રેવા દે.
એટલે મારમાં
મારવાની દીકરીનો ક્યાં થાસ?
હવે જે હોય બેસ બેસ.
એ એ દાદા દેકારો ન કરાય, ગામના હાંભળશે તો પાછી વાત ક્યાંય ની ક્યાંય પહોંચશે.
અરે ભલે ગામના સાંભળે, આજ તો છે ને કા હું નહીં કા ભીખલો નહીં.
એટલે ના ના ના,
તારી જાતને
એ એ એ દાદા મરી જાય તારો ડોહો ભીખો છે અઢી આટકામાં.
એ પણ આમ જો, અરે દોઢ જ હટકું છે.
કેમ આઈ ગયો મરી જાય કે મારા બાપનો દીકરો?
ના ના, પણ આ બે બે બેવન બેવન બેવન, હા કઈ પણ પણ
બે જ ભીખો કઈ કેવા માંગે.
શું છે
પણ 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 બેહો બેહો છોકરા બેહો.
હા
એ હે આમાં મારી આબરૂનો સવાલ છે, મારી આબરૂ જાય છે, આ માણા બધા સાંભળશે.
એ મને બધી ખબર છે, આમાં તારો વાંક કાંઈ નથી, મારો જ રૂપિયો ખોટો છે. તારા પૈસા જોય અને મારી બઈ છે ને તારા પ્રેમમાં પડી જાય, એટલે તમ તારે ભલે પડી જાય હોય, હવે મારી બઈને મારે જોઈએ જ નહીં, એના બાપાને ઘીરે મૂકી આવું.
એ પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
હા, તું
આ ભીખા તું પતાય કાંઈક રોકડામાં કરીને કાંઈક.
પણ તમે બે માણસ બંધ થાવ તો વાત કરું ને, એ કાંઈ લપ ન કરાય અને એને હોતા રાખજો. હવે હું નહીં સામું જવું બસ. હે
એ હા ઈ જાડા હાસુ ભીખો જાતું જ કરે.
એક કામ કર, ઉભો, એક કામ કર, મારે એના બાપા ન્યા ના મૂકવા જાવી, તું રાખ.
હા
એટલે પણ મારે નો રખાય, ગામનું માણા વાતું કરે કીધે જો આડુસીમાંથી પાડોશીમાં દીધી, એટલે આને સમજાય.
હા તે આમ જો કાંઈ વાંધો નહીં, હું જાઉં છું આખા ગામમાં કહી દઉં કે ભીખલો આવું કરે છે.
જાડા
એટલે ના ના સમજાય ને, પતાવી દે થોડુંક.
તો પણ તું કાઢીને ગુસ્સામાં.
હા તો હા ભાઈ,
એમણે પછી તારું ડોહું ભીખા.
એટલે હાલ હાલ અહીંયા બે અહીંયા.
લાઈ બધાય ગણવાય નથી.
હાલ આમ તો ગણી લે. 50,000 પૂરા હાલ્યા આપી દીધું.
ભીખો નથી મોરો બાપા, લઈ લે ને ગુજામ.
50 પૂરા.
એટલે મળતી નહીં તો તારી તારો ઘીરા જઈને વાર.
હવે મારતો ને, હવે મારતો ને, એટલે રવા દે.
મારે માં ભીખાનો જીવ જાય હે ભીખા.
એટલે આને આ કોને આ કીધું ખબર ન પડી કાંઈ.
આપણને કઈ ખબર નહીં.
મારું તો હે ને નાણું ને માણા બે ગયું.
એ તો હરવે હરવે ભીખા હરખું આવી જાય છે.
શું હોકરો હરખો છે પાછો કોઈને કહેતો નહીં હવે.
ના હો ભીખા, આપણી પાસે વાત ક્યાંય ન જાય.
હે લકે હે ને મારે તો ગયું.
આઈ ગયું ભીખા. હારું હું નીકળું હો.
હાથ જે માતાજી. હા હા હા,
હારું પૈસા તે પતાયું તાર ડોહું, નકર આખું ગામ તારી વાતું કરે.
પૈસા વાતો કરે તો મારો લઢો કાઢે,
લટોય કાઢે તને ગામમાં જ કાઢે બોલ.
ગામમાંથી કાઢે. હવે તો આ ધંધો કોઈ દી ન કરાય.
હા ઈ હા કર તો ધ્યાન રાખજે, પૈસા રોકડા રાખજે, સમજ્યો?
અરે હવે ધંધો કરે યા ભીખો નહીં, ભીખો તો હાવ ભિખારી તરફ થઈ જશે. હમ. હા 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 હા, હેલો જાવ હવે.